તો હાલો, જય માતાજી બધાને, માતાજી હનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં તો છો? અમે પણ મજામાં છીએ અને અમે જઈ રહ્યા છીએ વાડીએ અને આગી વાડીએ જઈ રહ્યા છીએ અને આપણે ઝૂંપડી બનાવવાની છે અને વાડીએ પૂજીને તમને બતાવીશ કપા કેવડો થયો છે એમ, કારણ કે કપાસિયા વાવી દીધા, કપા ઉગી ગયો અને એનો વીડિયો બનાવવાનો નથી, પણ તમને બતાવીશ વાડીએ જઈને કે કેવડો કેવડો કપા થયો છે. અને બના રહેજો મારા વિડીયામાં. તો ત્યાં સુધી બાય બાય. ચાલો મિત્રો, અમે વાડીએ પૂગી ગયા છીએ અને અમારા સાહેબ જો ઝૂંપડી બનાવે છે. કડા ગાળા છે, એક કડો મેં ગાળ્યો અને એક ઈ ગાળા છે. તમે જોઈ શકો છો, આપણે ઝૂંપડી બનાવવાની છે. જો આ બે ખાગા ખોડી દીધા છે. આ ઝૂંપડી બનાવવાની મેં જો અહીંયા ખાડો ગાળ્યો હતો અને એક છે અહીંયા નાનો રહ્યો, એ મેં ગાળ્યો હતો. બે ત્રણ ત્રણ ગાળ્યા, બે ના એક એક એક. અને હાલો મિત્રો, તમને હું છે ને કપા બતાવું. દી હામાં આવશે એટલે બહુ દેખાશે નહીં. તો જો આ છે કપ્પા, આવડો આવડો થયો છે કપ્પા. મિત્રો, દુઆ કરજો હવે મોટો થઈ જાય. તો અહીંથી માંડીને તે જા અહીં સુધી. અને હું છે ને આ ખાગાને ઊભો કરું પછી ખબર પડે કેમ છે ને કેમ નહીં. મિત્રો, રેડી થઈ ગયો છે હવે. તો આંકુને થોડાક ઓછા રહેશે, વોલકરના નીચા રહેશે. ચાલો મિત્રો, લાઇટ આવી નથી અને તડકો છે બાપરે. લાઇટ આજ આ 1:30 વાગે આવી જાય છે, 1-1:30 વાગ્યાના ગાળામાં આવે છે, પણ આજ લાઇટ આવી નથી. અને આપણે આજ કપાને પાણી પાવાનું હતું ને લાઇટ આવી નથી, તડકો છે. હવે આપણે ઝૂંપડી અડધી તૈયાર કરી છે, અડધી બાકી છે તૈયાર કરવાની. અને અંકલ હું સાંયે બેઠી છું અને તમને બતાવું ઝૂંપડી કેટલીક બનાવી એમ.
તો મિત્રો, દેખાય છે આગળ જોરે જોરે એ જે માળખું નાખ્યું છે મારા વાલા મિત્રો, એ જે આપણે બનાવવાની બાકી છે. અડધી બની છે ને અડધી બનાવવાની બાકી છે. તો આપણે હમણાં ટાઢો પોર થશે ત્યારે આપણે ચાલુ કરશું બનાવવાનું. અને કાં સુધી તડકાના છે ને લીમડા હેઠે આપણે બેસી સરસ મજાના. અને જો આ બાજુ લીમડા છે, કેવા સરસ મજાના છે લીમડા. અને આમાં જો કપા વાવ્યો છે, આમાં હજી નાનો નાનો છે. અને ઓલી બાજુ ઝૂંપડી બાજુ પડું રહ્યું ને એમાં મોટો થઈ ગયો છે કપા. એવું છે બધું. પવન બહુ છે મારા વાલા મિત્રો. થોડી વાર રાહ જોઈ, થોડોક ટાઢો પોર થઈ જાય પછી આપણે બનાવવા મળવી. તો ચાલો, અને વાદળા હોય તે જુઓ તમે થઈ ગયા છે. વરસાદ નહીં આવતો, જો વાદળા કેવા થઈ ગયા છે પણ વરસાદ નહીં આવતો. અને તડકો છે, ગરમી છે, અને વરસાદ આવે ને એવી ગરમી થાય છે, એમ થાય કે વરસાદ આવશે. અને મિત્રો, આપણે લાઈનનો ટાઈમ નથી રહેતો ને વિડીયાદ મુકાશે બધાય. લાઈ તો હવે ક્યારેક ટાઈમ મળશે એટલે થશે, અને બાકીના બીજા બધા વિડીયાદ મુકાશે. અને જોઈજો ખાસ કરીને અને સપોર્ટ કરજો મારા વાલા મિત્રો. આવો સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, એટલે આગળ આપણે કામકાજ ચાલે. અને આપણે ઇન્સ્ટામાં હોય તે વીડિયો મુકાય છે, તો ખાસ કરીને ઇન્સ્ટામાં હોય તે જોઈજો. અને ચાલો, હવે આટલો વીડિયો અહીં પૂરો કરશું. બાય બાય ને જય માતાજી બધાને. અને અમારા વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, subscribe કરી દેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને બધાને જય માતાજી મારી યુટ્યુબ ફેમિલીને. Bye bye, bye bye.